થાય તો મારો બાપ એક જ સાળંગપુર દેવ. કયો દેવ? પણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્યુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્યુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગ, સુમતિ નિવારણ સુમતિ कै સંગી. કંચન વરણ વિરાજ સુવેશ, કાનન કુંડલ કુંચિત કૈસા. હાથ વ્રત और ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જલાવા. આ શિવ ગુરુ જય હો, જય સિદ્ધેશ્વર. બેઠેલા બધાય મારા વહાલા સ્વજનોને, હું કોઈ મોટો કલાકાર નથી, પણ હું મારા જીવનમાં જે અમુક અનુભવો કે મને કંઈક ઉર્જાઓ મળે છે, મારા મિત્રોથી મને ઉર્જાઓ મળે છે. હું એવા 10 મિત્રો રાખું કે મારા કાળા ધોળા જે કાંઈ હોય, મારી ભૂલો હોય, એ 500 માણસની વસાળે કાટલો પકડીને મને ત્યાંથી બારો કાઢે. એવા 10 મિત્રો હું હોનહાર રાખું. એને ખબર હોય કે દુનિયા ભલે આમથી આમ થઈ જાય, પણ આ 10 નો હોય. એ 10 કદાચ વાંધો નહીં, હાલ છે. એ 10 ને ખબર હોય. પણ એક દિલથી બીજી વાત કરું મારા વહાલા સ્વજનો કે હનુમાન ચાલીસા પાઠ કોઈ પણ બેન દીકરી કે મારો યુવાન ભાઈ બહેન ભણતો હોય, નોકરી કરતો હોય, ટેન્શનમાં હોય, એ 5 વાગ્યામાં 6 વાગ્યામાં તમે જીમમાં જવાનું રાખો છો તો કાનમાં નકરા સેડ સોંગ નો સાંભળો. અમુક અમુક તો ખબર નહીં મારો રામ ભલું કરે, કાંઈ દુખી થવા જ જન્મ લીધો, મને કેમ બ્લોક કર્યો હોય છે, કેવા ભગવાનના નામ ટૂંકા ટૂંકા કરી નાખ્યા. JSK JSN JSN એટલે જય સ્વામિનારાયણ, જય Shri Krishna, good night, TC. TC એટલે કે ટેક કેર થાય. અમારે ટીસી બળી જતું તે જીબીન ફોન કરતા, હે ટીસી કે સપના મારા જોજે. હા ભાઈ, બાપુજીએ જોયા છે એનું થોડુંક કંઈક કરજો. કાનમાં ઇયરફોન નાખીને નકરા સેડ સોંગ જ સાંભળે હોય, એનું મગજ કોણ કેમ ઘૂરી ખાઈ ગયું. કેવા સેડ સોંગ ખબર? હું કોઈ દી ગાતો નથી પણ કહું છું, હું કયા સુરે ગાવાનું નથી ખબર. कहने को साथ अपने एक दुनिया चलती है, पर छुप के इस दिल में तन्हाई पलती है। बस याद સાથ હૈ. બીજી વાર બોલાવશે નહીં સહજાનંદી સભામાં. આ તો ખાલી આપણે કહેવાનું છે કે હું સાંભળું ને હું ન સાંભળું. હે, અમારે મુંબઈ પ્રોગ્રામ ને એમાં 5 7 35 37 જણા બેઠા હતા. મને ખબર છે હનુમાન ચાલીસા અધૂરી છે, પણ 35 ભગત નહીં ઉડે એમ થાય. હવે એને એક વખત આ બધા ભગત અહીંયા આવો, બે અહીંયા આવો, બે અહીંયા આવો, આમ રાખો મોઢા અને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ. આના મા બાપને જોરદાર તાળીઓથી વધાવો, આમના ગુરુને જોરદાર તાળીઓથી વધાવો. હવે લઈ ગયો. એમાં શું છે, અત્યારે મેં કહી દીધું હોય ને તો બાયોડેટા બનાવવાની જરૂર નહીં. એ તો સીધું છે ને, સેવા કરો તો મેવા મળે, સેવા ક્યાંય કરવી નથી. ક્યાં હતો હું ભાઈ? હા, 35 35 38 જણા બેઠેલા અને એમાં એક આમ આયોજકને બોલ્યો, મેં કીધું ભાઈ 35 37 જણા દાંત કાઢે, બાકીના કેમ દાંત નથી કાઢે? માણ કે બધા હનીસિંહ વાલા છે. 600 જણા હતા ને હિન્દી ભાષી, માણ કે બધા હનીસિંહ વાલા છે. મેં કેમ હનીસિંહ વાલા એટલે? માણ કે પહેલા બધા રેપર સોંગ નહીં સાંભળે, યો યો હની સિંહ. મેં કીધું હા. મને કે એ વાલા છે, તમારું ગુજરાતી મગજમાં નહીં ઉતરે. અરે મેં કીધું મારું મગજમાં ન ઉતરે કાંઈ નહીં, પણ એ હનીસિંહ વાળા છે કે હા હનીસિંહ વાળા છે. મેં કીધું એ હનીસિંહ વાળા છે, તમે ડારા સિંહ વાળા છે. એમ ખારી સિંહ વાળા સ્વામી 7 8 10 બેઠા પણ વાંધો નતો આવતો. એ હલતા હતા તો ખબર પડતી હતી ખારી સિંહ વાળા. એ મારો રામ ભલું કરે. અને એમાં એક અન્ના ઉભા છે, આમ અન્ના આવે ને હાથમાં પિસ્તોલ તઈ આગે ભરલે એકચ્યુઅલી you know. આમ ઉભા થઈને મારી સામું જોયું, હું થોડો ગભરાણો, પરસેવો રેપઝેપ. મેં એક તો ગુજરાતી બરોબર નીકળતું નથી ને આ બંદૂકડું લઈને નીકળો. મેં કીધું બીતા બીતા, હે ભાઈ આપણું હિન્દી દેવું હોય પછી તુમકો કિસકા કામ હે, જાણે આમ ખીલી ન મારી હોય હેમાં. એ બીડું તું અપના કામ કરો, અપને એક આદમી કો ઢૂંઢ રેલા હે. મેં કીધું પણ તુમ કિસકો ઢૂંઢ રેલા હે? ये माना बैठा है, बताए समाज बैठा है, एम तुम ये घोड़ा लेके उभा થયા हो तो तुमको शर्म नहीं आवता है भाई? ये वीडियो ज्यादा बोलने का नहीं, उधर इधर ही टपका डालेगा। मैं एम क्या टपका डालेगा, हूं के वडलाना पेपा है खेरी नाखेगा, एक बुहराटी में मारेगा ना तो तमरा सड़ जाएगा। ये सुरमा का लाडवा का तुमको भान नहीं है। ઈ કોક આવ્યો મને કે એક ભાઈ એની યાર માથાકૂટ કરો માં, ઈ અડધો બેરા જેવું છે, તમે તમારું ચાલુ કરો. ને મેં કીધું હનીસિંહ વાળાઓને એક વખત ઈ એના રેપર સોંગ સાંભળે, મેં કીધું અમારે સૌરાષ્ટ્રના રેપર સોંગ એને સંભળાવી દઈ તો ખબર પડે.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકોળોથી બાગુ છૂટી બાંગ બોલી ગામડામાંથી આંખ બાંગ જાણે છૂટા સિંહ જમુ જાળા બચુટા પે નાંગ જાણે ટોટા આસમાન ગતા પુઠી જમી દાંગ જો જાળા પાળા દેગો વાળા ભલે કાળા વેર જાગ્યા પાંડવાળા રંગ કાળા રંગ તાળા પૂરું ઓજાળા ઉટેરા વાહે વાદળાના નોર પાડે પડે તાળે બંદુ કાળે વાગરણ દૂર કે કણ જાણ કે ગારે ટણ કે બાંખરા કડે જાણ કે જર દંગા કે ઉઠિયા જો દાર જો ને રણ કે સિંધ વારા ડણ કે ઉઠિયા રોગા ઠણ કે મામલે હુરા કર માર માર હનુમંત ઘમવાણ લંગાડાળા જેમાં હૈયા વેરી હુંદાવાળા જોને ત્રોડિયા વિશે કે જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે મારી ધમરોળી જોને કર્યા એક મેં. જય હો રંગપુરિયા, જય હો રંગપુરિયા, જય હો, જય હો, જય હો, જય મેઘલિયાનમાં, જય મેઘલિયાનમાં, મેઘલિયાનમાં. મજા તો આવે છે ને, આટલામાં જ આવે છે કે આમે આવે છે? બસ એમ. હાંધા તોડી પાંજરા વાળો હંગોળોથી બાંગ છૂટી બાંગ બોલી ગામડામાંથી આંખ બાંગ જાણે છૂટા જઈ જમુ જાળા બછૂટા બે નાક જાણે ટૂટા આસમાન ગતા ફૂટી જમે દાંગ જાળા પાળા તે ગોવાળા ભલે કાળા વેરે જાગ્યા પાંડવાળા રંગ કાળા રંગ દાળા પુરુષ ને ભોજાળા ઉડેરા વાહ વાદળાના નોર પાડે પડે તાળી બંદૂક વાગરણ દૂર જોને કે કાણા દાણા કે ગારી ટાણા કે બાંકરા રણકી દરંદા કાંક ઉઠિયા જો તાર જોને રણ કે સિંધવારા ડણ કે ઉઠિયા રોગા ઠણ કે મામલે હુર કર માર માર જ્યારે હનુમંત ઘુમવાને લંકડાળા જેમ વેરી હુંદાવાળા જોને ત્રોટિયા વિશે કે જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે મારી ધમરોળી જોને કેરા એક મેં જાય. 8 વર્ષનો છોકરો હાથમાં ચીઠી લઈને આવ્યો એટલે મારે પછી સાલુમાં ફેરવવું પડ્યું. આ ગાવાવાળા હોય ને બધા, એને કદાચ કડી બડી આમ તેમ ગઈ તે બીજી કડી વિયા જાય, અને અમે તો આખી વાત અધૂરી ભૂલી જાય તો ખબર ન પડે ક્યાં ને ક્યાં જાય. એટલે મને એમ થયું કે આને હજી મગજમાં નથી ઉતરતું. જેમ અહીંયા આંકલા પડકારા કઈ હા હોકારો કાંઈ ન મળે ને એમ ન્યાય અહીંયા એમ જ તે ન્યાય. મગર માણા કયું નો બળ કરતો હોય પરસેવો વળે ત્યાં સુધી માણાને એટલી તો ખબર પડે છે ને કે આને મોઢે પરસેવો વળે કે કેટલું બળ પડતું હોય છે. પાછા હું કે ખબર ચાલુ રાખો, ચાલુ રાખો, પણ હું પણ ચાલુ રાખે. અહીંયા તમારી વાહ હોય ને અમારી હવા હોય. હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન સાળંગપુર દેવ કષ્ટભંજન હનુમાનજી મહારાજના ચરણોમાં અર્પણ કરું છું. જય કપી કરાલ વાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વેદ લાયક પ્રભુ લય લલાટ યલ પ્રગટ ચંદની ઉરુ કાટ મુખ મુરત કાય સુરભ ગુંજમા કબ કાય તાય જુરબ તિલક બાલ બલ કાંત જોર કાંડા બરોટ બળ દુત દૈત્ય પરમરણ ગૌડ દદિલાન ધારણ દરી મટક દો કટી કમર કાંત હનુ ચડત કોટ લંકા હલન અજમત લડાર કલ કલલ કલઈ ગલગજ કટાર ધજ દિજ પટક ધરુ ધરત દચે ઓંકાર હા છડ મથ જય.
એ વાત જય કપિ સુમન ચંદ છબि બલ કિશોર વિકવિત નાયક પ્રભુ લય લલાટ યંગ પ્રગટ અંજની ગુરુ કાટ મુખ મુરત કૈ રૂપ કુંજ માલ બબ કૈ તૈજ રૂપ દિલ બાલ બલ કાંદ જોર કાંડાંબર ફળં દુધ દૈત્ય પર મરણ ક્રોધ દિલાન ધરણ દડી મટક દોટ કટી કમર કાંત અનુચરત કોટ લંકાલન અજમત કટાર કલ કલલ કલૈ દલ ગદ કટાર દદ દિજ મટક દર દર દશ ઓકાર હાશ હડમત હશે ઓકાર હાશ હડમત. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી. બસ રામના નામ બોલ્યા બધાએ. સમજાણું? આ હિન્દી વાળા નહોતું, આપણું ક્યાં હતું? હજી આપણું તો હજી બાકી છે. વાહ વાહ. એકચ્યુઅલી અને મને એ પછી એક છોકરો શીઠી લઈને આવ્યો, મને કે તમે નીચે ઉતરી જાઓ. અરે મેં કીધું ઇજ્જત જાય. મને કે તમે કયું ના બોલો છો કે સમજાતું જ નથી. પણ હું સ્વામી એમ સુરતમાં અમુક વસ્તુ બહુ ઓછી બોલું છું. કુદરતી હું થયું ને ઉગે ને કોઈ ન પૂગે, અણઘીટા આવી પડે ઘટમાં દુઃખના ઘા, નાભીએથી વેણ નીકળે ને મોઢે આવે માં, માં જ દેખું જાડે મારો બાપુ લ્યો. ખબર નહીં હું હોય જો. મેં કીધું હિન્દી વાળાને આપણે ચહેરે સ્માઇલ દઈને જાવ, મૂળ તો કાઠિયાવાડી કે બીજું કાંઈ એમ પાછા પડી ન પડી. આપણા વડીલો જો જાનમાં લાડવાનો જ ખોટવા દેતા. હા એટલે એનો પ્રસંગ તમને કહું, કદાચ માની લો 500 માણાની જાન આવી હોય અને કદાચ 500 ના બીજા માથે 150 વધી ગયા હોય તો લાડવા જેને વાળ્યા હોય ને એ કે ભાઈ આમ ભાઈ નહીં પૂરું નહીં થાય. ત્યાં તો ભીખાદાન રામદાન આમ પહાડે હો હાથ હાથ 6.5 ફૂટના આવડા ડાલા મથા મોઢા પાખડે ને તમને કોઈ એના ડોલ લાડવાની એમ ભાઈ તોય આવડી લાગે. વિચાર કરો એની હાઈટ કેવડી હશે. એ શાખવામાં ઊભા ઊભા શાખવામાં આઠક લાડવા ખાઈ દે. એ કે લાય લાડવો શું ઘટે, કે મોહનથાળ હોય તો એકના બે થાય, જો બરફી સુરમું તો એકના બે થાય, પણ લાડવાના એકના બે ન થાય ને ભાઈ, ભેગું ન થાય. એ ભીખા હતા કે લાય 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 ડોલ લાય લાય, ઘટે હું લાડવો. હાલો આમ પંગેથમાં નીકળે ને આમ તારે ખાવો લાડવો તો ઓલો બે ના ના મારે નથી ખાવો, નહીં આને દ્યો ખાવો હોય તો. કોને લેવો થાય લાડવો, તારે ખાવો? નહીં નહીં હું તો મેં તો આને દઈ દીધો, મારે તો ખાવાય નથી. એમ કરીને હોહરમાં 150 150 હોહરવા નીકળી જાય. એ આ વડીલો એટલે એની પાસે બેહવાની વાત છે. કુદરતી હું ઉજું એ 600ના ચહેરા ઉપર એક સ્માઇલ દેવાની હતી. અને કઈ રીતે હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા. ના વગાડવું નથી, ઉતાવળો બહુ વગાડવામાં. હું આટલું કેમ ગાઉં છું મને ખબર નથી. હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા. બણ જો ને જીતા થા જિસકે લીએ મેં આન જિસકે લીએ યારો મરતા થા, પણ એક એસી લડકી થી મેં જિસકો પ્યાર કરતા થા. બધું આમ જ આંકલા પડકર એને ચાલુ કર્યા. મને કે અપને વાલા લગતા હૈ.
કુદરતી હું હોય જો મેં કીધું બીજો દુહો ને દેવા hitesh, તો અંદરથી તો કે hitesh ચાલો બેટા બીજો દુહો આપો બેટા. તો hitesh બેટા બીજો દુહો આપ્યો. બણજો ને ના ગજરે કિદાન ના મોતિयों के हार ना कोई किया સિંગાર ફિર ભી કિતની સુંદર લગતી હો. અમારા ગાંજી ભૂટા બારોટ સલાળાના. છેલ્લો દોહો મારીને મેં કીધું ઘેરે વ્યૂ જો, પણ ખબર પડે છોકરા પાસે મટીરિયલ થઈ રહ્યું છે. છેલ્લો દોહો માર્યો. બણ ફૂલ તુમે ભેજા હે ખત મેં આન ફૂલ નહીં મેરા દિલ હૈ, ये प्रीतम मेरे મુઝકો લિખના ક્યા તુમારે કાબિલ હૈ રે જી રે. પાંતરીને સાઈડમાં કરીને 600 માંથી 20 આગળ આવ્યા, મને તેડી લીધો. મને કે ક્યા બાત હે? મેં કે કાઠિયાવાડી બાત હે. કહાં સે લાતે? મેં ડોહો ન્યા જન્મ લેના પડતા હે, કે એમ નમ થોડા ઉગતા હે, શેત્રુજીના પાણી પીના પડતા હે. હું તો તમને બધાને દિલથી કહું, આ કુનુ મનાલીને આમને આમને જાવું ને ખોટા બરફના ગોળા ઉલાળો. હવે બરફની સિઝન આવી, જોવો તો ખરા. આ 500 થી 2000ની નોટની સફરમાં આપણે કેટલું ભૂલી ગયા બધા. એ અત્યારે જો કે આપણે કોઈના ધંધાય નથી ભાંગવા. મારો બાપુયો, મારો મહારાજ બધા તમને અઢળક આપે મારો બાપ, એમાં મારા બાપનું શું જાય? હે ભાઈ, હું તો દિલથી જ કહું, આપણે તો આશીર્વાદ જ દેવાય ને, એના ભલે ને આશીર્વાદ મળે કે ન મળે. 500 રૂપિયાનો ગોલો તાહડામાં આપે ને આવડો મોટો ગોલો, અને આપણને એમ થાય કે નિહણી સડીની ઉપરથી શેરી ખાઈ દઈ, કેવડા ગોલો, 500 નો ગોલો, એ 150ની આખી પાઇટ મળે. એ મારો રામ, મજા કરો મારો બાપુ, ખાઓ, મજા કરો, મજા કરો, આનંદ કરો, આનંદ કરો. અને એમાં ભાઈ વાંધો કઈ નહીં હો, આખું ઘર તમને કોઈ ફરતી કરે બે જાઓ, સમજી ભરાય ભરાય ખતરી ખતરી ખાય, ધીમું ધીમું ખાન નહીં તારો બાપ ખાઈ દે આવો. મૂળ હું એને આવતું ન હોય, પાણી પાણી ભાગમાં એ આખું ભાઈ બધા ખાય, પણ ઓટકાર આવે, ફીલ થાય. હા, સંપાબેન ગોલો ખાવા ગયા હતા, તમે એ બાજુ ગયા હતા, પાછું સંપાબેન કે અમે 20 વાળો હળી વાળો ખાધો. બધાને ખબર છે, પણ એ તમને ખબર છે એક વસ્તુ આપણે ભૂલી ગયા. ભલે તા તો ટેકનોલોજી પ્રમાણે આધુનિક યુગ પ્રમાણે બધું રિનોવેશન થઈ થઈ નહીં જ આવે, પણ મારા બાપૈયા ગામડામાં વિયાવો, હે આમ તમને કહો રંધાવાળો ગોલો, આમ તમને કહો હાઇબ્રિડ જામફળ જેવો ગોલો, હાઇબ્રિડ જામફળ નથી, આવડા આવડા જામફળ આવે, આવડો ગોલો, ને પછી ઈ જે આમ આમ એ કાલા ખટાના જે ઉભા રહ્યો, અહીં ધોળો થઈ ગયું, કલર નખવી દઉં. લે ભાઈ કલર નાખ, કલર નાખ. એ ધોળો થઈ ગયો ને હાયરો હાયર ફરતા, વિચાર તો કરો, આખું ગામ ફરીને હાયરો હાયરો, એ ભાઈ લેને ભાઈ કલર નાખ નહીં. પછી ઓલો થાકે હોપારી જેવડો ગોલો થઈ જાય ને, હું કે ખબર ભાઈ હજી થોડોક, આખું ઘર ઘેરે આવી આઠાનામાં જાવા દે ને ભાઈ. ઓલો કે ન હોય તો ના પડે, રાયડું હે ને એનું નાખે છે. એ આઠાનાનો ગોલો પછી આપણે આયલા હાવ થોડો થઈ ગયો.
હાયલા જઈને આમ હાથ ધોતા જાય, હાયલા જઈને હાથ ધોતા જાય, એને ઈ જ કે આપણે બીજું કાંઈ. હે, પણ મૂળ તો શું છે, આપણને ભૌતિક સુખના પડદા આવી ગયા છે. આપણે આવું ન હાલે, આપણે એકચ્યુઅલી આ ન કરીએ કે બાપુજી ગોઠણિયા ભેર ધોરિયામાં જ પાણી પીતા હતા, તેથી બાપુજી બહરાટી કરે કામ કરતા હતા. કેવું આવી ગયું એ તો જોવો. આમ અમુક વસ્તુ આપણને મને વિચાર આવે. 400 રૂપિયાની ફિલ્મ જોવા જવાનું, 500 રૂપિયાની ધાણીનો ડબ્બો, 150 ગ્રામ મકાઈ આવે, 250 રૂપિયાની મણ મકાઈ મળે, ફોડે ફોડે સોટા ઠીને ઠાઠું ભર્યો ને ભાઈ, ધાબે નાખી હોય ને, ધાબે પાથરી હોય ને મણ ધાણી, તોય ગોઠણે ગોઠણે ધાણી આવે. ત્યાંથી હું શીખીને લાવ્યા, ટૂંકું ટૂંકું શીખીને લાવ્યા. માફ કરજો મને, મને ખબર અમુક યુવાનોને તો હું આમ એટલો આમ હોમ મળે ને ઢોંક્યા કરી નાખું કે એમ નહીં જાઉં હું હજી, એમ નહીં જાઉં. મારે ક્યાં માથા પાડીને ધર લડાવવા છે, મારે તો મારું બચાવવાની વાત છે સાહેબ. 400 રૂપિયાનું ફિલ્મ, 500 રૂપિયાનું ધાણીનો ડબ્બો, 150 ગ્રામ મકાઈ, હિન્દી ફિલ્મ વાળા પાસે હું શીખીને લાવ્યા, ટૂંકું ટૂંકું વ્યવહાર ટૂંકા કરાવ્યા, સંબંધો ટૂંકા કરાવ્યા, કપડાં ટૂંકા કરાવ્યા, વાણી ટૂંકી કરાવડાવી, ભારતીય સંસ્કૃતિને નીચે દેખાડી, સંતોને નીચે દેખાડ્યા, ન્યા સુધીની વાત ભગવાનને પણ નીચા દેખાડ્યા. છતાંય આપણે મૂર્ખાની જેમ કે વાહ, હજાર હજાર 1500 1500 કરોડ રૂપિયાના હું તમે એને નફા કરાવી દઈને પછી આપણા છોકરાને શીખવાડી હોત. માફ કરો, 400 રૂપિયાની ફિલ્મ વાળા હું શીખવાડે? ગામડામાં દાદાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ દાદુ શીખવાડ્યું. ગામડામાં જીજાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ જીજુ શીખવાડ્યું. ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ મામું શીખવાડ્યું. પણ હિન્દી ફિલ્મ વાળાને નથી ખબર, બધાય શબ્દો તમે ન હાલો, અમુક શબ્દો અમારા ના ભીનાય હોય, એ ફૂવાનું ફૂ ન કરી શક્યા, ક્યાં કરવાની ન થાય ડો કેજો જો એ ફૂ આવ્યા ફૂ ન આવે, અહીંયા ફિયા સંપલા લઈને વાં થાય, એમાં ફેરવી નાખ્યું પાછું. એ 30 વર્ષ પેલા અમે ખબર, અમે ભાઈ પૌણીને આવતો ને ભાભીના રૂમમાં જતા, અમે આવડા આવડા જતા, અને ભાભી પાસે જાય ને આમ સુગંધ આવે, હા અત્તરની સુગંધ ને ગુલાબની સુગંધ, હો ગળગોટાની સુગંધ ને ત્રણ દી સુગંધ રે. અત્યારે ભાઈ ઈનોય છે ને ભાભી ઈની છે ને રૂમે ઈનોય છે, સુગંધ ફરી ગઈ. અત્યારે આયોડેક્સની બામની સુગંધ આવે, સુગંધ ફેરવી નાખી. હા બોલો શું કરો, એક વાંધો ને તેર તૂટે, બળ્યા ચડી જાય, બોલી બીજો કાંઈ વાંધો નથી. છોકરા મોટા થઈ જાય, હાલન હસવાય જાય, અને દેહ.